જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ 26/4/2025ના બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા અન્ન ક્ષેત્ર પ્રસાદી શરૂ થઈ ગઈ છે. મિત્રો, આજે જરાક 5 મિનિટ મોડું થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. આજનું મેનુ છે દૂધી બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી. મિત્રો, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી આપણે પ્રસાદી અન્ન ક્ષેત્ર શરૂ છે. આપણે આજે એક વર્ષ ઉપર થઈ ગયું છે. મિત્રો, આજ સેવા સાચી છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. તો આપણો મેનુ પણ છે આજે શાક, રોટલી, ભાત. બીજું બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, એનું પણ આયોજન જોરશોરમાં શરૂ છે. મિત્રો, હવે થોડાક જ દિવસો અમારા માટે બાકી છે, તૈયારી ઘણી બાકી છે. આ તો સમય પણ નથી અત્યારે શૂટિંગ કરવાનો, છતાં આજે કોઈ હતું ના એટલે મારે શૂટિંગ કરવા આવવું પડ્યું. જો મિત્રો, આ લાઈન જો કેટલી છે, એટલે હમણાં જરાય છે કામ, સમય નથી આપણા પાસે. એટલે આવતીકાલે આપણે 27 તારીખના રવિવારના રોજ મુખ્ય પાટલો અને પોથીનો ચડાવો રાખેલ છે. આપણે બધો ફાઇનલ ચડાવો છે. અત્યારે ગયા રવિવારે આપણે પોથી યાત્રા 1,21,000માં બોલાણી હતી. હવે બીજું આવતીકાલે આપણે ફાઇનલ કરશું એનું. બીજું મુખ્ય પાટલો હતો, એનો 61,000નો ચડાવો હતો. હવે એનું પણ આવતીકાલે આપણે ફાઇનલ કરશું. એટલે જે કોઈને, આ તો બધું જો જાહેર આમંત્રણ છે, જે કોઈ ગમે સમાજ માટેનું આયોજન છે, ગમે સમાજ બોલી શકે છે. જે કોઈની ઈચ્છા હોય પોતાની ઘરેથી પોથી યાત્રા લેવી હોય, મુખ્ય પાટલો લેવો હોય તો ગમે આવી શકે છે અને બોલી બોલી શકે છે. એટલે આવતીકાલે સાંજે 6:30 વાગે, જય જલારામ, સાંજે 6:30 કલાકે શનિદેવ મંદિર પાલનપુર જકાતનાકા આવી જવું.
અને ભોજનની વ્યવસ્થા પણ છે આપણે. અને ઊંધિયું ચાપડી રાખેલ છે આપણે. તો મિત્રો, દરેકને જાહેર આમંત્રણ છે, દરેક સમાજ માટે આમંત્રણ છે. જેને આવવું હોય એ આવી શકે છે, બોલી જેને બોલી બોલી શકે છે. આજ બાલાજી ગુસ્સો જન સેવા પ્રભુ સેવા એને જ માને છે. જનસેવા એ સાચી સેવા છે મિત્રો. બાકી તો કેટલા કોરોનામાં બિચારા વયા ગયા છે. આ સેવા કરી લ્યો, બાકી કાંઈ ભેગું નહીં આવે. આ ચોપડામાં લખાશે મિત્રો, ભગવાનના ચોપડામાં સેવા લખાશે આપણું. ચાલો, આ પહેલું રાઉન્ડ શરૂ છે. પહેલું રાઉન્ડ હમણાં પૂરું થઈ જશે, પછી 12:30 બીજું રાઉન્ડ શરૂ થશે. ચાલો, હવે 4 મિનિટ થઈ ગઈ છે. આપણે આવતીકાલે મળશું. જય બાલાજી, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી, જય સ્વામિનારાયણ. આવતીકાલે મળશું.